લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી.
મસ્ત મોર્નિંગ છે, સવારે દસ વાગ્યા છે, ટેબલ પર ગરમા ગરમ કોફી કે ચા છે અને પીધા પછી પણ તમને બગાસા આવે છે. બપોરે મસ્ત જમ્યા પછી તમને નીંદર આવે છે અને સાંજે ઓફિસથી નીકળતા વખતે પણ બહુ જ ઊંઘ આવે છે. ટૂંકમાં આખો દિવસ બગાસા ખાઈ ખાઈને તમારું માથું દુખી જાય છે. તમે નક્કી કરો છો કે આજે તો ઘરે જઈને સૂઈ જ જઈશ અને રાત્રે ઘરે જઈને જેવા બેડ પર આડા પડો છો, સૂવાની તૈયારી કરો છો અને તમને ઊંઘ જ નથી આવતી. અગિયાર વાગ્યા, બાર વાગ્યા, એક વાગ્યો, બે વાગ્યા, પણ તમને નીંદર નથી આવતી, તમારી આંખ નથી મીંચાતી. શું આવું તમારી સાથે પણ થાય છે? જો હા, તો આ વિડીયો તમારા માટે જ છે, કેમ કે તમારા શરીરની સર્કેડિયન રિધમ ખરાબ થઈ ગઈ છે. ચાલો સાજા રહેજો રાજમાં મારી સાથે જાણીએ કે લાખ પ્રયત્નો પછી પણ દિવસે ઊંઘ કેમ આવે છે, રાત્રે ઉજાગરા કેમ થાય છે અને સવારે ઉઠી કેમ નથી શકાતું. શરીરને સ્વસ્થ રાખવા માટે ઊંઘ બહુ જ જરૂરી છે. જો તમારી ઊંઘ પૂરી ન થાય તો અનેક બીમારીઓ શરીરમાં ઉત્પન્ન થઈ શકે છે. ઓફિસ, સ્કૂલ કે કોલેજમાં ક્યાંય પણ હોય અને કામ પૂરું ન કરી શકો એવી હાલત હોય, પણ જ્યારે પથારીમાં પડો ત્યારે તમને નીંદર ન આવે તો ગુસ્સો આવે કે આવું કેમ થાય છે. તમે થાકેલા છો, આંખોમાં ઊંઘ છે પણ ઊંઘી નથી શકતા, આવું કેમ થાય છે? તો એનું કારણ છે તમારા શરીરની સર્કેડિયન રિધમ ખરાબ થઈ ગઈ છે. હવે એ જાણીએ કે શું છે આ સર્કેડિયન રિધમ. સર્કેડિયન રિધમ એટલે તમારા શરીરની એક પ્રકારની કુદરતી ઘડિયાળ. તમારા મગજમાં આ ઘડિયાળ હોય છે, જેની મદદથી આપણું શરીર નક્કી કરે છે કે ક્યારે આપણે જાગવું છે અને ક્યારે આપણે સૂઈ જવું છે. આ ઘડિયાળ એ પણ યાદ કરાવે છે કે તમારે કયા સમયે કયું કામ કરવાનું છે અને આ આખી પ્રોસેસને સર્કેડિયન રિધમ કહેવાય છે. તો હવે એ પણ જાણીએ કે કેવી રીતે કામ કરે છે તમારા શરીરની આ સર્કેડિયન રિધમ એટલે કે બોડી ક્લોક. તો એવું સમજી લો કે આ સર્કેડિયન રિધમ ચોવીસ કલાક કામ કરે છે. મગજમાંથી અને શરીરમાંથી જે હોર્મોન નીકળે છે એ હોર્મોન આ રિધમને કંટ્રોલ કરે છે અને સુવા, જાગવાનું, લાઇટ, વાતાવરણ, આ જેટલા પણ ફેરફારો તમારી આસપાસ થાય છે આ બધું જ એની એ બધાની અસર સીધી આપણી સર્કેડિયન રિધમ સાથે સંકળાયેલી છે, એના પર પડે છે. સર્કેડિયન રિધમ માણસના ખજાનચી એટલે કે આંતરિક ટાઈમ કીપર જેવી છે. આપણી કુદરતી ઘડિયાળ ચોવીસ કલાકના સમયગાળામાં આપણે દરરોજ જે કંઈ પણ કરીએ છીએ એનો એક રેકોર્ડ રાખે છે.
આ ઘડિયાળ આપણને સેલ્ફ એલાર્મની જેમ દરરોજ મહત્વપૂર્ણ કાર્યો માટે સંકેત આપતી રહે છે. આપણા શરીરની જે મેઇન ઘડિયાળ છે તેને સુપ્રાચિયાઝમેટિક ન્યુક્લિયસ એટલે એસસીએન કહેવામાં આવે છે અને આ મગજમાં થાય છે, જે મેલાટોનિનના ઉત્પાદનને નિયંત્રિત કરે છે. હવે આ મેલાટોનિન શું છે? મેલાટોનિન એ ઊંઘ માટે, નિંદર માટે જવાબદાર એક હોર્મોન છે. જ્યારે મેલાટોનિન મુક્ત થાય છે ત્યારે આપણે ઊંઘી જઈએ છીએ. જ્યારે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ હોય, ઉજાસ હોય, ત્યારે મેલાટોનિનનું લેવલ છે એ ઓછું હોય. સવાર પછી જેમ જેમ અંધારું વધે છે એમ એમ શરીરમાં મેલાટોનિનનું ઉત્પાદન વધવા લાગે છે અને આ સતત ચાલુ રહે છે. સવારે લગભગ ચાર વાગ્યા પછી એનું ઉત્પાદન ઓછું થાય છે. આ હોર્મોનથી જ આપણને નીંદર આવે છે કે ઊંઘ આવે છે. જ્યારે આપણા શરીરમાં મેલાટોનિનનું લેવલ ઇન્ક્રીઝ થવા લાગે છે ત્યારે આપણું શરીર લગભગ એના બે કલાક પછી ઊંઘવાનું પસંદ કરે છે. જો આ પછી પણ કોઈ વ્યક્તિ મોડી રાત સુધી જાગતી હોય તો એનો અર્થ એ થયો કે એની બોડી ક્લોક બરાબર કામ નથી કરતી. હવે તમે સમજી ગયા છો કે આ સર્કેડિયન રિધમ કઈ રીતે કામ કરે છે. તો હવે એ પણ સમજાઈ જશે કે જો કોઈ વ્યક્તિ બહુ જ થાક્યા પછી પણ ઊંઘી શકતો નથી કે ઊંઘી શકતી નથી તો એ આ સમસ્યાને કારણે. એનો અર્થ એ છે કે એની સર્કેડિયન રિધમમાં ખલેલ પહોંચી છે અથવા તો કંઈક ગોટાળો છે, જેના કારણે સામાન્ય રીતે દસથી બાર વાગ્યાની વચ્ચે સૂઈ જતો માણસ રાત્રે બે વાગે કે ત્રણ વાગ્યા પછી ઊંઘે છે, જેને ડિલેડ સ્લીપ ફેઝ સિન્ડ્રોમ કહેવાય છે. અને આવું મોટા ભાગે કોને થાય છે? તો આવું મોટા ભાગે યુવાનોમાં થાય છે. હવે આપણે એ જાણીએ કે સર્કેડિયન રિધમ યોગ્ય રીતે કામ કરે એ કેટલું જરૂરી છે. તો તમારે એ જાણવું બહુ જરૂરી છે કે આ યોગ્ય રીતે કામ કરવું જોઈએ. જો તમે સમય પર સૂઈ જશો અને સમય પર ઉઠશો તો સૌથી મોટી વાત અને સૌથી પહેલી વાત, હેલ્ધી રહેશો. તમારા શરીરમાં રહેલું હોર્મોનલ ઇમ્બેલેન્સ હશે તો એ સરખું થઈ જશે, મેટાબોલિઝમ યોગ્ય રહેશે, કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ એટલે હૃદય સંબંધિત સિસ્ટમ યોગ્ય રીતે કામ કરશે. જો આ સિસ્ટમ બગડેલી હશે તમારી સર્કેડિયન રિધમની તો અનેક પ્રકારની બીમારીઓ થવાની શક્યતાઓ રહેશે, હોર્મોન્સ ડિસ્ટર્બન્સ પણ થઈ શકે છે. જો વ્યક્તિ પૂરતી ઊંઘ મેળવે છે તો આખો દિવસ એ પૂરતી એનર્જી સાથે, શક્તિ સાથે અને ખંતથી કામ કરી શકશે, પછી બગાસા ખાવા નહીં પડે. હવે એ જાણીએ કે સર્કેડિયન રિધમ ખરાબ કેવી રીતે થાય છે.
સૌથી પહેલાં તો વધારે પડતી દિવસ દરમિયાન તમે ઊંઘ લઈ લો છો તો તમારી સર્કેડિયન રિધમ ખરાબ થઈ શકે છે. વધારે પડતી ચિંતા તમને સતાવતી હોય, હતાશ હોય તમે, તો પણ તમારી આ રિધમ બગડી શકે છે. મોડી રાત સુધી જો તમે ધૂમ્રપાન કરો છો, વધારે પડતો દારૂ પીવો છો, વધારે પડતી એટલે કે અતિશય કોફી કે કેફીન પદાર્થો પીવાની જો તમને આદત હોય તો પણ તમારું તમારી બોડી ક્લોક છે એ બગડી શકે છે. અતિશય સ્ક્રીન ટાઈમ તમે સ્ક્રીન પર પસાર કરતા હોય તો પણ તમને તમારી જે સિસ્ટમ છે એ બગડી શકે છે. સ્લીપ ડિસઓર્ડરના કારણે પણ શરીરની આ રિધમ બગડી શકે છે. તમને યાદ હોય તો ઘણા લોકોને એવી સલાહ આપવામાં આવે છે, દિવસે જે બગાસા ખાતા હોય એને, કે બહુ જ નીંદર આવતી હોય તો જા કોફી પી લે. એનું એક કારણ છે કે કોફીમાં કેફીન હોય છે, જે તમારા મગજને સતત એક્ટિવ એટલે કે સક્રિય રાખે છે. એકવાર તમે કોફી પીધી હોય તો એની અસર ચોવીસ કલાક સુધી તમારા શરીરમાં, તમારા મગજ પર રહે છે અને સાંજે પીવો તો સૌથી વધારે જોખમી છે, તમને ઊંઘ નહીં આવે. આ સિવાય વધારે પડતો સ્ક્રીન ટાઈમ, મેં જેમ કહ્યું એમ કે જો લેપટોપ, ટેબ્લેટ, ટીવી સ્ક્રીનમાંથી નીકળતો વાદળી રંગનો પ્રકાશ છે એ પણ તમારા શરીર પર અસર કરે છે, મેલાટોનિનના ઉત્પાદનને અસર કરે છે અને જો મેલાટોનિનનું ઉત્પાદન ઓછું વધારે થાય તો એની અસર ઊંઘ પર પડે છે. હવે જતાં જતાં તમને એ પણ કહી દઉં કે થાક, ઊંઘ અને ઉર્જાનો અભાવ, આમાં કેટલો તફાવત છે, કેમ કે આ બધું અલગ અલગ છે, આ ત્રણેય પરિસ્થિતિ એક નથી. જો કોઈ વ્યક્તિને સતત ઘણું કામ કર્યું હોય એને, તો એને થાક લાગે છે, ત્યારે એને બ્રેકની જરૂર પડે છે. જ્યારે ઊંઘ આવવાનો અર્થ એ થાય છે કે તમારું શરીર હવે આરામ કરવા માંગે છે અને એ જ રીતે જો ઉર્જા ન હોય તો અમે અમારી સંપૂર્ણ ક્ષમતા પ્રમાણે કામ નથી કરી શકતા. આ માટે આપણે કંઈક ખાવું પીવું જોઈએ અથવા તો બ્રેક લેવો જોઈએ, એ ઉર્જા સંબંધિત છે. હવે તમને થશે કે આજે તો તમે કહ્યું જ નહીં કે સર્કેડિયન રિધમ ખરાબ થઈ ગઈ હોય તો ઉપાય શું, શું કરવાનું? તો મોડી રાત સુધી જાગવું નહીં, વધારે પડતા કેફીન દ્રવ્યો ન પીવા, વધારે પડતો સ્ક્રીન ટાઈમ પણ ન આપવો, દારૂ પીવાનું, ધૂમ્રપાન કરવાનું છોડી દેવું અને તમારી લાઈફસ્ટાઈલને ચેન્જ કરી દો એટલે બધું જ સરખું થઈ જશે. પછી ઓફિસમાં બેસીને કે બીજા કોઈ કામ કરતી વખતે કે દિવસ દરમિયાન બગાસા નહીં ખાવા પડે. તો આશા છે કે આ જાણકારી તમને કામ લાગી હશે. આ સિવાય તમે કશું જાણતા હોય તો કમેન્ટમાં લખી શકો છો. બીજા કયા વિષય પર તમે ઈચ્છો છો કે અમે વિડીયો બનાવીએ તો એ પણ તમે લખીને મોકલી શકો છો. અત્યારે સાજા રહેજો રાજમાં બસ આટલું જ. નમસ્કાર.